તો તો જવાની કેવી મજા આવશે આ ગરમીમાં, મજા આવી જાય.
તો કેમ છો બધા ડાયરાને, મજામાં? તો આજે અમે અહીંયા આવ્યા છીએ ધોયેલ મૂળાની જેમ પાછા એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આકાશભાઈ,
હમ
મને છે ને હમણાં બે દિવસ બહુ ગરમી થાય છે.
એવું છે?
હા, ગરમી એટલે આમ રહેવાય નહીં એમ, એવી ગરમી.
ઓ,
તો એનું કઈ કારણ છે તમારી પાસે કે આમ કઈક ઠંડુ ઠંડુ થાય થાય એવું કઈ છે તમારી?
હું તને એવી જગ્યાએ લઈ જાઉં કે ત્યાં વાતાવરણ છે ને ઠંડુ ઠંડુ થઈ જાય.
હે,
હા, જવું છે?
બસ આવી ગરમીમાં તો ઠંડુ કોને ન ગમે?
તો જઈએ આપણે એવી જગ્યાએ, તો આમ ઠંડુ, આમ શિમલા મનાલીમાં ગયા હોય ને એવું જ લાગે.
फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
તો આપણે ત્યાં જઈએ, પેલા બે ત્રણ ગોદડા લેતા જઈએ અને એક કોટ લેતા જઈએ.
હા,
ઠંડુ ઠંડુ થઈ જાય તો પછી ગરમ થવું પડે ને.
ગરમી, હા, સ્વેટર તો જોઈએ જ.
તો વિજયભાઈને પૂછ્યું કે તમારે આવવું છે ત્યાં,
હા, પૂછી લો.
એને ઠંડુ થવું છે કે નહીં?
ઠંડુ તો થવું જ જોઈએ ને, અત્યારે ગરમીનો માહોલ જ એવો છે.
તો એને પૂછી લઈએ કે ભાઈ અમે ઠંડી જગ્યાએ જઈએ છીએ, તમારે ત્યાં આવવું છે ઠંડી ઠંડી જગ્યા ઉપર?
હમ
તો ચાલો એને હું પૂછી લઉં એ.
પૂછી લે, પૂછી લે. તો વિજયભાઈ,
બોલો ને, કેમ છો?
કે હું નિકુંજને જે જગ્યાએ લઈ જવાનો છે ત્યાં તમારે આવવું છે?
ક્યાં ગણે?
ત્યાં ઠંડુ ઠંડુ થઈ જાય વાતાવરણ.
ઠંડીમાં તો ભલા આવવાનું મળે ને, ઠંડીમાં તો કોને અટાણે નો મજા
તો હાલો,
આવવાનો છે. બસ બોદરા બોદરા લઈને જઈશું તો મજા આવશે ને.
મજા જ આવે ને ભલામણા.
તો તો જવાની કેવી મજા આવશે આ ગરમીમાં, મજા આવી જાય.
તો ચાલો જઈએ.
A few moments later.
તો અમે અત્યારે જાવી છીએ, મસ્ત એવી ઠંડી જગ્યાએ જાવી છીએ. તો અમારી હારે બન્યા રહીજો, તમને પણ એવી જગ્યાએ લઈ જાય. પાછળ જો આકાશભાઈ,
પાછળ પાછળ જ આવે છે.
તો તમે જોઈ શકો છો, અમે જાય છીએ મસ્ત ગરમીમાં ઠંડક ઠંડક આનંદ લેવા. તો તમે પણ સાથે રહેજો.
સાથે જોડાઈ રહેજો ભાઈ, જોજો અને મજા આવશે.
હા,
તો અમે અત્યારે આ જગ્યા ઉપર આવી ગયા છે જ્યાં મેં તમને કીધું હતું.
હું કીધું
હા, બધાને ફોટા
ઠંડુ ઠંડુ
ઈ કે
તમારે કઈ કહેવાનું?
ઠંડીની મજા લેવાની છે તો મજા આવશે. ઠંડી જોઈ ઘડીક રહીને આગળ મજા આવશે હો.
આવી હમણાં આવે જ છે.
ઠંડક ગોદડા સાથે લાવ્યા. હાલો મિત્રો, જો અમે પાછા આકાશભાઈ કીધું કે ઠંડકની જગ્યાએ પાછા આવી ગયા છીએ અમે. ઠંડક એટલે સલડીનું આઈસ્ક્રીમ છે, સલડીનું પ્રખ્યાત આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ તમે જોઈ શકો છો, ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ. આકાશભાઈ આકાશભાઈ જે કીધું તે સાચી વાત છે. આને અડ્યા પછી મળે ત્યાં આઈસ્ક્રીમ. પાછળ તમે જોઈ શકો છો ત્યાં કોઠી આઈસ્ક્રીમ.
પલળી
શિવ સલડી.
હવે જરીક હું ચાખી દઉં, ઠંડક મેળવી લઉં.
હું રાખી
હા, મેળવો.
જોઈ શકો છો
કેવું છે?
હતું.
સલડીનું પ્રખ્યાત એક નંબર આઈસ્ક્રીમ.
કીધું તું બરોબર છે.
હું કીધું તું
ઠંડુ ઠંડુ જોરદાર
આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે, ઠંડક મળે છે, ગરમીનું કોઈ ધામ નથી રહેતું. પણ નિકુંજભાઈને બે શબ્દ કે ચાખી જોવે કેવું છે. આકાશભાઈ પ્રખ્યાત આઈસ્ક્રીમ લાવ્યા છીએ, ખાઈ અને મજા લઈએ. ઠંડક દૂર.
જોરદાર મસ્ત છે.
હવે ચાલુ કરી દઉં છું હું, ઠંડક મેળવી લઉં અને ગરમીને
ઓગળી જાય પાછું. તો કેમ છે નિકુંજ, કેમ તને ઠંડક લાગી?
ટેસ્ટ કરી જો.
કેમ
હું આઈસ્ક્રીમ ઠંડક ઠંડક કરી નાખી.
એવું?
તો હાલો હવે ફટાફટ ઓગળી જાય, પેલા થોડુંક આઈસ્ક્રીમ ખાઈ લે.
હાલો હવે અમે ખાઈ લઈ, નકર આ પાછું ઓગળી જાહે. આમાં ને આમાં રહેવું તો.
તો અમે આઈસ્ક્રીમ ખાઈ લીધું, ફૂલ ઠંડા થઈ ગયા છે. હવે અમને વાય છે ફૂલ ટાઈટ,
તો હવે અમે ઘરે જાશું.
ઘરે જઈ
ગોદડા ઓઢી.
હોય, કારણ કે હું આઈસ્ક્રીમ જ એટલું ખવાઈ ગયું છે ને, ઠંડી એટલી લાગી છે.
રોવાડી ઊભી થઈ ગઈ જો.
આની તો રૂવાડી ઊભી થઈ.
જોઈ શકો છો તમે, જો આકાશભાઈ ને રૂવાડી ઊભી થઈ ગઈ છે. મને ઊભા ઊભા ટાઈટ તો હોય છે, કારણ કે મેં ટી શર્ટ પહેર્યું છે ને, ટાઈટ તો થોડીક વાહે.
તો હાલો હવે શું કહીશું
સારું, હાલો હવે મેળા કાલે
આગલા વિડીયોમાં.
આગળ મળવી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આગળ મેળા.